ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલું નુકસાનની અગિયાર દિવસમાં એક લાખ અડતાલીસ હજાર વીસ જેટલી અરજીઓ અમારી પાસે આવી ગઈ છે. ડભોઈ તાલુકાના કૃષિ રાહત પેકેજ અરજીની કામગીરી જોરશોરથી શરૂ. ડભોઈ તાલુકામાં થયેલા ખેતી નુકસાન અંગે કૃષિ રાહત પેકેજ માટે અરજીઓની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોને સહાય મળી રહે તે માટે તંત્ર સક્રિય છે. અરજીની સમય મર્યાદા ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા તારીખ ચૌદ નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ નવેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. અત્યાર સુધી નોંધાયેલી અરજીઓ: ડભોઈ તાલુકામાં કુલ એકસો વીસ ગામોમાંથી પચીસ નવેમ્બર સુધીમાં કૃષિ રાહત પોર્ટલ ઉપર કુલ ચૌદ હજાર આઠસો વીસ અરજીઓ નોંધાઈ ચૂકી છે. ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદ પાકમાં થયેલું નુકસાન, જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધુ પાક નુકસાની થઈ હોય તેમને આ રાહત પેકેજનો લાભ મળશે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો: લાભાર્થી ખેડૂતોએ તેમની અરજી સાથે નીચે મુજબની જરૂરી વિગતોની વિગતો અટેચ કરવાની રહેશે. સંમતિપત્ર, આધાર કાર્ડ, બેંકની પાસબુક, સાત બાર અને આઠ અના ઉતારા, વાવેતરના દાખલા ક્યાં અને ક્યારે જમા કરાવવાના? ખેડૂતોએ સહી સાથે જરૂરી ડોક્યુમેન્ટ્સ પોતાના વિસ્તારની ગ્રામ્ય પંચાયતના વીસી, વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરને સમયસર જમા કરાવવાના રહેશે. જ્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે મહેશભાઈ ચૌધરી, મદદ નિયામક ખેતીવાડી અધિકારીએ આ અંગે માહિતી આપી હતી. ખેડૂતોને વિનંતી છે કે રાત દિવસ અમારા કર્મચારીઓ કામ કરી રહ્યા છે કે છેલ્લી તારીખે અઠ્યાવીસ છેલ્લી તારીખ હોય તેના પહેલાં ડોક્યુમેન્ટ બાકીના ખેડૂતોએ જમા કરાવી દે. વહેલી તકે તમામ અરજીઓ સરકારમાં પહોંચાડી અને ખેડૂતને બનતી કોશિશ જેટલી પણ સહાય મળે એના માટે અમારા પ્રયાસ ચાલુ છે.
કૃષિ રાહત પેકેજ અંતર્ગત ડભોઈ તાલુકાના એકસો વીસ ગામોમાં તારીખ ચોવીસ નવેમ્બર સવારે અગિયાર વાગ્યા સુધીમાં કુલ ચૌદ હજાર અને બસો અરજી લાભાર્થી ખેડૂતો દ્વારા કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર કરવામાં આવેલ છે. કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર તારીખ ચૌદથી પોર્ટલ શરૂ કરેલું છે અને પંદર દિવસ માટે પોર્ટલ ઓપન રહેશે, એટલે કે ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ પોર્ટલની સમયમર્યાદા પૂર્ણ થવાની છે. તો જે પણ ખેડૂત મિત્રોને પાક નુકસાની થયેલ હોય તે તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ સમયગાળા દરમિયાન આપ પોતાની અરજી ગ્રામ પંચાયત મારફત, વીસી મારફત કરાવી લેવી અને એ અરજી કરાવતી વખતે ચાર બાબતોની ખાસ કાળજી રાખવી. અરજી કર્યા બાદ સંમતિપત્રમાં જેટલા પણ ખેડૂતના નામ હોય તેમની સહી અથવા અંગૂઠાનું નિશાન લેવું, બેંકની વિગતો બરાબર ચકાસીને ભરાવવી, તેની જોડે વાવેતરનો દાખલો અને આધાર કાર્ડ તેમજ બેંક પાસબુકની નકલ ફરજિયાત જોડવી. જેટલી પણ અરજી સારી હશે તેટલું ચૂકવણામાં સહેજ પણ વિલંબ નહીં થાય તેની અમે તમને ખાતરી આપીએ છીએ.